નમસ્કાર મિત્રો, તો ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ એટલે કે ગાંધીનગર દ્વારા એક મિત્રો અગત્યની સૂચના બહાર પાડવામાં આવી છે. તો મિત્રો, ખાસ આ વિડીયો સંપૂર્ણ વિદ્યાર્થી મિત્રોને જોઈ લેવો, કારણ કે જો તમે આ ફોર્મ ભર્યું નહીં હોય તો મિત્રો તમને પરીક્ષા ખંડમાં તમને પરીક્ષા દેવા માટે તમે લાયકાત ગણાશો નહીં. તો મિત્રો, ખાસ તમારે જો પરીક્ષા આપવી છે તો મિત્રો તમારે સંમતિપત્ર અવશ્ય ભરવાનું થશે. તો મિત્રો, ખાસ આજે આપણે મિત્રો તમને જે સંમતિપત્રની તારીખ કઈ તારીખે શરૂ થયા છે અને કઈ કઈ ભરતીમાં તમારે આ સંમતિપત્ર ભરવાનું થશે તેના વિશે મિત્રો જોવાના છીએ. તો મિત્રો, ખાસ વિડીયો જો તમને સારો લાગે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, વધારે વધારે તમારા મિત્રોને શેર કરજો, કારણ કે ઘણા ખરા વિદ્યાર્થી મિત્રોને આ ભરતી જે બહાર પાડવામાં આવી છે તેમાં મિત્રો સંમતિપત્ર ભરવાનું થશે તેવું મિત્રો ઘણા ખરા વિદ્યાર્થી મિત્રોને ખબર નથી. તો મિત્રો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા મિત્રો ગાંધીનગર ખાસ જાહેરાત ક્રમાંક મિત્રો તમે અવશ્ય જોઈ લેજો કે જાહેરાત ક્રમાંક 213, 215, 216, 217 અને 2023-24 ઉમેદવારોને પરીક્ષામાં હાજર રહેવા સંમતિ આપવા અંગેની સૂચના મિત્રો આપવામાં આવેલી છે, જે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગર દ્વારા. તો મિત્રો, જો તમારી પરીક્ષા આપવી છે તો મિત્રો ખાસ તમારે સંમતિપત્ર અવશ્ય ભરવાનું થશે અને જે પણ મિત્રોને સંમતિપત્ર ભરવાનું છે તે મિત્રો અગત્યની જે સૂચનાઓ છે તે મિત્રો મંડળની વેબસાઇટ ઉપર તમને ઓજસમાં તમને ફોર્મ ભરવાની વેબસાઇટ આપવામાં આવેલી છે, જે જાહેરાત ક્રમાંક તમને મિત્રો જે આપણે અગાઉ જણાવ્યા કે 213, 215 વગેરે તે મિત્રો તમને ઉપલબ્ધ થશે. અને આ સંમતિપત્ર તમારે કયા સમયગાળામાં ભરવાનું છે? તો મિત્રો 13/2/2024થી શરૂઆત થઈ ગઈ છે સંમતિપત્ર ભરવાની અને 22/2 મિત્રો ખાસ ટૂંકો જ સમય તમને આપવામાં આવ્યો છે. ખાસ આ તમારે જોઈ લેવું કે 22/2/2024 સુધી જ તમારે આ સંમતિપત્ર ભરાશે, પછી મિત્રો બંધ થઈ જશે અને તમારા કોલ લેટર ડાઉનલોડ થશે નહીં. તો મિત્રો, ખાસ ઘણા ખરા વિદ્યાર્થી મિત્રોને આ સંમતિપત્ર ભરવાની ખબર નહીં હોય તો મિત્રો ખાસ વધારે વધારે તમે આ વિડીયો શેર કરજો તમારા ગ્રુપમાં, જે પણ વિદ્યાર્થી મિત્રોની પરીક્ષા આપવી છે તેમને મિત્રો ખૂબ જ ફાયદો થાય, નહીંતર પછી છેલ્લે અંતે એમની ખબર નહીં હોય અને કોલ લેટર ડાઉનલોડ થશે નહીં. તો મિત્રો, ખાસ 22/2/2024 છેલ્લી તારીખ છે તમારે સંમતિપત્ર ભરવાની અને ભરનાર ઉમેદવારો ઓનલાઈન અરજીઓ રદ થશે અથવા તો બેસી શકશે નહીં. ખાસ મિત્રો, જે પણ ઓનલાઈન સંમતિપત્ર ભર્યું છે તેમને મિત્રો કોલ લેટર નીકળશે, પરંતુ જેમને નથી ભર્યું તેમને મિત્રો કોલ લેટર નીકળશે નહીં. જે ઉમેદવાર ઉપર દર્શાવેલ જાહેરાત પૈકી એક કરતાં વધુ જાહેરાત માટે ઉમેદવારે નોંધાવેલી છે તે ઉમેદવારોની જાહેરાત પરીક્ષામાં હાજર રહેવા માંગતા હોય તે પ્રત્યેક જાહેરાત માટે અલગ અલગ સંમતિપત્ર ભરવાનું ફરજિયાત છે. એક જાહેરાત માટે આપેલ સંમતિ અન્ય જાહેરાત માટે માન્ય રહેશે નહીં. મિત્રો, આવું તમને જણાવવામાં આવેલું છે કે મિત્રો તમારે જો જે તે ભરતીમાં તમારે પરીક્ષા આપવી છે તે બધા જમાં તમે મિત્રો સંમતિપત્ર ભરવાનું થશે, આવું કહેવામાં આવ્યું છે. એક જાહેરાત માટે આપેલ સંમતિ અન્ય જાહેરાત માટે માન્ય રહેશે નહીં. મિત્રો, આ ખાસ તમારે જોઈ લેવાનું છે કે એક જાહેરાત ક્રમાંક અલગ, દાખલા તરીકે મિત્રો તમે 213 જાહેરાત ક્રમાંકની સંમતિપત્ર તમે ભર્યું અને હવે તમારે 215 અથવા તો 214 અથવા તો 217 તેમાં તમારે મિત્રો પરીક્ષા આપવી છે. તો મિત્રો તમે સંમતિપત્ર તો 213માં આપેલું છે, તો મિત્રો તમને 215માં તમને પરીક્ષા આપવા દેવામાં આવશે નહીં. જો તમારે 215માં પણ તમારી પરીક્ષા આપવી છે તો એનું તમારે સંમતિપત્ર ભરવાનું થશે અને 213નું પણ તમારે સંમતિપત્ર ભરવાનું થશે. મિત્રો, ખાસ આ તમારે જોઈ લેવું, આવું મિત્રો તમને આ પરિપત્રમાં જણાવવામાં આવ્યું છે. તો મિત્રો ખાસ આ તમારી અગત્યની સૂચનાઓ ઘણા ખરા વિદ્યાર્થી મિત્રોને ખબર નહીં હોય, જેને મિત્રો ખાસ નોંધ ઉમેદવારોને જણાવવામાં આવે છે. ગાંધીનગર મિત્રો ખાસ 13/2/2024ના રોજ આ પરિપત્ર બહાર પાડવામાં આવેલ છે. તો જે પણ વિદ્યાર્થી મિત્રોને ખબર ન હોય તે મિત્રો જાણ કરજો, વધારે વધારે આ વિડીયો શેર કરજો. જો મિત્રો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને મિત્રો આપણે ટેલિગ્રામ ચેનલ આવેલી છે જેની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે. તો મિત્રો આજે જ જોડાઈ જાઓ ટેલિગ્રામ ચેનલમાં, તમને અવનવી માહિતી મળતી રહેશે. તો જય હિન્દ મિત્રો.